વિદ્યાર્થીઓ અને વાલીઓ, ગુજરાત એડમિશન કમિટીની પેરામેડિકલની વેબસાઇટ અપડેટ થઈ છે. અહીંયા તમને જે વેબસાઇટ છે એ તમને દેખાશે, medadmgujarat.org/ga/home.aspx. તમે આપણે વેબસાઇટ પર જશો ગુજરાત એડમિશન કમિટીની, તો તેમાં અલગ અલગ વિન્ડો છે. તેમાંથી તમારે પેરામેડિકલ ચૂઝ કરવાની રહેશે. પેરામેડિકલ ચૂઝ કરશો અથવા આ જે વેબસાઇટ છે આ તમે ટાઈપ કરશો એટલે તમને પેરામેડિકલની વેબસાઇટ દેખાઈ જશે, ઓપન થઈ જશે. હમણાં ફક્ત જે ઇન્ફોર્મેશન છે તે આપણે જોઈ લઈએ. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ધોરણ 12 પછીના નર્સિંગ અને અન્ય અભ્યાસક્રમો માટે the Gujarat Professional Nursing and Allied Medical Educational કોર્સિસના નામે એડમિશન કમિટીની રચના કરેલ છે. ઉપરોક્ત એડમિશન કમિટી નીચે દર્શાવેલ અભ્યાસક્રમો માટે પ્રવેશ પ્રક્રિયા હાથ ધરશે. Bachelor of physiotherapy. જો ફિઝિયોથેરાપી વિશે એક રૂમર ચાલી રહી હતી અથવા તો એક અમુક લોકો એવું વાત કરતા હતા કે આ વર્ષે એનું જુદું એડમિશન થશે, નીટ કમ્પલસરી રહેશે. પણ જ્યાં સુધી મારો અનુભવ હતો, મેં બધા વિદ્યાર્થીઓને કહ્યું કે એનટીએના નીટના ઇન્ફોર્મેશન બુલેટિનમાં ફિઝિયોથેરાપી માટે પણ નીટ છે એવું કંઈ લખ્યું નહીં હતું. એટલે ઇન ફ્યુચર આ થઈ શકશે કે ફિઝિયોથેરાપીનું admission in future NEET base થશે, પણ આ વર્ષે, ચાલુ વર્ષે નહીં થઈ શકે, કેમ કે એનટીએના ઇન્ફોર્મેશન બુલેટિનમાં લખ્યું પણ નહીં હતું અને પહેલેથી અગાઉ સ્ટુડન્ટની તૈયારી પણ નહીં હતી કે બધા એમ જ સમજતા હતા કે અમને 12મા ધોરણની માર્કશીટ પર એડમિશન મળે છે, એટલે નીટ પણ નહીં આપી હતી. પણ હવે પછી બની શકે કે ગુજરાત સરકાર નોટિફિકેશન ઇસ્યુ કરશે તો આવતા વર્ષોથી પછી ફિઝિયોથેરાપી માટે પણ નીટ કમ્પલસરી થઈ જશે. પણ આ ચાલુ વર્ષની વાત કરીએ, કેમ કે અહીંયા લખ્યું છે admission year 2025-26, એટલે ચાલુ વર્ષ 2025-26 છે, એમાં તો એડમિશન 12માની માર્કશીટ પ્રમાણે જ થવાનું છે, નીટની જરૂરિયાત નથી. Bachelor of Physiotherapy BPT, Bachelor of Science in Nursing BSc Nursing, Bachelor of Orthotics and Prosthetics BOP, Bachelor of Optometry BO, Bachelor of Occupational Therapy BOT, Bachelor of Audiology and Speech Language Pathology BASLP, Bachelor of Naturopathy and Yogic Science BNYS, General Nursing and Midwifery GNM diploma course, Auxiliary Nurses and Midwives course ANM diploma course. તો આ બધાની કાઉન્સિલિંગ આ વેબસાઇટથી થશે. અને એટલું યાદ રાખો, કોઈ પણ એજન્ટ તમને પૈસા આપીને એડમિશન અપાવી શકતો નથી. તમારો જે પણ એડમિશન છે એ એડમિશન કમિટીની વેબસાઇટ દ્વારા જ થશે. એડમિશન કમિટીની વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને તે પછી તમારી ચોઇસ ફિલિંગ આવશે. એટલે જે પણ એડમિશન છે, એડમિશન કમિટી જે ફી નિર્ધારિત કરે છે, ફી રેગ્યુલેટર કમિટી જે ફી નિર્ધારિત કરે છે, તે આ વેબસાઇટ પર એ ફીની માહિતી સાથે કોલેજનું નામ અને ફીની માહિતી હોય છે. એટલા જ રૂપિયા તમારે ભરવાના હોય છે. એક્સ્ટ્રા ડોનેશન કે કોઈ એજન્ટને પૈસા આપવાના થતા નથી. એટલે યાદ રાખજો, કોઈને પણ પૈસા આપતા નહીં. એડમિશન કમિટી જ્યારે આ વેબસાઇટ જોતા રહેજો, તો જ્યારે પણ એમ પણ હું ઇન્ફોર્મેશન આપીશ જ. જ્યારે પણ વેબસાઇટ પર અપડેટ આવશે તો હું તમને આ ઓડિયો વિડીયોના માધ્યમથી ઇન્ફોર્મેશન આપીશ. તમારે તે સમયે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેવાનું રહેશે. તો ગવર્મેન્ટ અને પ્રાઇવેટ બધી કોલેજોનું અહીંયાથી એડમિશન થશે. એટલે તમારે કોઈ પણ પૈસા બગાડવા નહીં. કોઈ પણ કોલેજ તમને એડમિશન આપી શકતી નથી. ન એજન્ટ આપી શકે છે, ન કોઈ કોલેજ આપી શકે છે. યાદ રાખજો, ન કોલેજ આપી શકે છે, ન એજન્ટ આપી શકે છે. બધા એડમિશન એડમિશન કમિટી થ્રુ થાય છે. માટે ઉતાવળ કરવાની નહીં. ઘણી વખતે ગવર્મેન્ટની સીટો ખાલી રહી જાય છે. માટે એડમિશન કમિટી થ્રુ જ એડમિશન લેવાનો આગ્રહ રાખો, જેથી પૈસા વેડફાય નહીં અને તમને કોઈ છેતરે નહીં અને તમારું એડમિશન એકદમ કન્ફર્મ રહે. મિનિમમ ફીસમાં, નોર્મલ ફીસમાં, ફી રેગ્યુલેટર કમિટીએ જે ફીસ નક્કી કરી છે, ગુજરાત સરકારે જે ફીસ નક્કી કરી છે, એ જ ફીસમાં થશે. તમારા કોઈ પણ પૈસા ખોટા નહીં જશે. એટલે ધીરજ રાખજો અને આ વેબસાઇટના થ્રુ જ એડમિશન લેવાની ટ્રાય કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને શેર કરજો.